યથા શિખા મયુરાણામ નાગાનામ મણયો યથા તદ્વદ વેદાંગ શાસ્ત્રાણામ જ્યોતિષમ મૂર્ધની સંસ્થિતમ. જ્યોતિષશાસ્ત્રમાં આપણે આજે જન્મ લગ્ન કુંડલીમાં રાજયોગ વિશેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે જ્યારે આપણા જન્મ લગ્ન કુંડલીમાં પહેલું સ્થાન, ચોથું સ્થાન, સાતમું અને દસમું સ્થાન જે છે એને કેન્દ્ર સ્થાન ગણવામાં આવે છે અને ત્રિકોણ સ્થાનમાં પ્રથમ સ્થાન, પાંચમું અને નવમું સ્થાન એ ત્રિકોણ સ્થાન ગણવામાં આવે છે. જ્યારે ત્રિકોણ અને કેન્દ્ર સ્થાનમાં શુભ ગ્રહો મિત્ર ક્ષેત્રી, સ્વગૃહી કે ઉચ્ચ સ્થાનને પ્રાપ્ત કરતા જન્મ લગ્ન કુંડલીમાં રાજયોગ બને છે. રાજયોગ બનતા એ વ્યક્તિ રાજા જેવા સુખને પ્રાપ્ત કરવા એ સમર્થ થઈ જાય છે અને ઉચ્ચ પદનો અધિકારી બની જાય છે. જ્યારે આ રાજયોગ છે એ વ્યક્તિને પ્રતિષ્ઠાથી લઈ ઉચ્ચ પદની પ્રાપ્તિ અને રાજા જેવા સુખોની પ્રાપ્તિ તો જરૂર કરાવે છે, પરંતુ જ્યારે જન્મ લગ્ન કુંડળીમાં એ રાજયોગ ભંગ થાય છે, એટલે ભંગ પણ કઈ રીતે થાય છે એના વિશેની પણ થોડીક તમારી સમક્ષ ચર્ચા કરી રહ્યો છું. જ્યારે એ રાજયોગ બનતો હોય એમાં કોઈ શત્રુક્ષેત્રી ગ્રહની યુતિ પ્રતિયુતિ થતા, કોઈ અસ્તનો ગ્રહ યુતિ પ્રતિયુતિમાં આવતા કે નીચ રાશિનો ગ્રહ યુતિ પ્રતિયુતિમાં આવતા એ રાજયોગ ભંગ બની જતો હોય છે. તો અવશ્ય એ ગ્રહોનું નિવારણ કરવાથી એ જાતક, એ વ્યક્તિ અવશ્ય રાજા જેવા સુખને પ્રાપ્ત કરી લે છે. એવી શુભકામના સાથે જ્યારે ગ્રહોથી કયા પ્રકારના રાજયોગો બને છે એના વિશે પણ આપણે થોડું જાણીશું. તો સૂર્યની સાથે ત્રિકોણ, કેન્દ્ર કે શુભ સ્થાનમાં જ્યારે ચંદ્ર, બુધ કે ગુરુ આવતા રાજયોગ બને છે. જન્મ લગ્ન કુંડળીમાં જ્યારે સૂર્યની સાથે બુધ આવે છે ત્યારે બુધાદિત્ય પણ શુભ યોગ યોગ છે, એ પણ બને છે. જ્યારે ચંદ્રની સાથે ગજકેસરી યોગ એટલે ગુરુનું મિલન થતા ગજ એટલે હાથી, કેસરી એટલે સિંહ જેવી તાકાત આપવા વાળો રાજયોગ બને છે. જ્યારે ચંદ્રની સાથે શુક્ર આવતા પ્રેમ યોગ બને છે, એ પણ શુભ ફળ આપનાર છે. જ્યારે ચંદ્રની સાથે સૂર્ય, ચંદ્ર, ગુરુ કે બુધ મિત્ર ક્ષેત્રી ગ્રહો આવતા અવશ્ય રાજયોગનું નિર્માણ થાય છે. જ્યારે મંગળની જોડે ચંદ્રની યુતિ કે પ્રતિયુતિ થતા કે એના મિત્ર ક્ષેત્રી ગ્રહોની યુતિ પ્રતિયુતિ થતા રાજયોગ નિર્માણ થાય છે અને ચંદ્ર અને મંગળની પ્રતિયુતિ થતા લક્ષ્મી યોગ બને છે. જ્યારે બુધની યુતિમાં સૂર્યની યુતિ થતા બુધાદિત્ય નામનો યોગ બને છે, એ પણ શુભ માનવામાં આવે છે. જ્યારે ગુરુની યુતિ પ્રતિયુતિમાં ગજકેસરી યોગ તો ચંદ્રની સાથે જ બને છે. રાજયોગ એના મિત્ર ક્ષેત્રી ગ્રહો એટલે કે ચંદ્ર છે, સૂર્ય છે, બુધ છે, આની યુતિ પ્રતિયુતિ થતા રાજયોગનું નિર્માણ થાય છે. જ્યારે ગુરુની જોડે શનિ આવતા ધનાઢ્ય નામના યોગનું યોગ બને છે.
જ્યારે શુક્રની સાથે ચંદ્રની યુતિ થતા પ્રેમયોગ બને છે અને રાજયોગમાં એના મિત્ર ક્ષેત્રીય ગ્રહોમાં બુધ, શનિ કે મંગળ ગુરુની યુતિ પ્રતિયુતિ થતા રાજયોગ બને છે. શનિની જોડે જ્યારે ગુરુ આવે છે ત્યારે મહાધનાઢ્ય યોગ બને છે અને રાહુની સાથે સાહસ યોગ છે અને રાજયોગ પણ રાહુથી પણ બને છે. એવું નથી નથી બનતું. પાપગ્રહની જોડે જ્યારે એમના રાહુના ગુરુ એટલે શુક્ર અને બુધ અને રાહુની યુતિ પ્રતિયુતિ થતા રાજયોગનું નિર્માણ થાય છે. કેતુ પણ જોડે ગુરુ, સૂર્ય કે મંગળ આવતાની સાથે કે શુક્ર આવતાની સાથે અને બુધ આવતાની સાથે એ પણ સાહસ અને પરાક્રમી અને પરિવર્તન યોગની સાથે રાજયોગ બને છે. એવી શુભકામના સાથે આ યોગો વિશેનું આપણા જોડે થોડું માર્ગદર્શન આપ્યું છે. તો અવશ્ય રાજયોગનું ફળ હંમેશા શુભ છે, રાજા જેવું છે, પરંતુ જ્યારે રાજયોગ ભંગ થાય છે ત્યારે અવશ્ય એ પાપ ગ્રહોની યુતિ કે પ્રતિયુતિમાં આવતા કે અસ્તના કે શત્રુ ક્ષેત્રી બનતા રાજયોગ ભંગ થતો હોય તો અવશ્ય એનું નિવારણ કરવાથી તમને રાજા જેવા સુખની પ્રાપ્તિ કરાવે એવી શુભકામના સાથે ભગવતી પરાંબાને મારી કોટી કોટી સાથે પ્રાર્થના. જય શ્રી અંબે, હર હર મહાદેવ.